જયરામવાટીથી આવતા બધા યાત્રીઓ જ્યારે દક્ષિણેશ્વરના ગંગા ઘાટે ઉતરતા હતા ત્યારે માતાજીએ શ્રી રામકૃષ્ણને બોલતા સાંભળ્યા કે, ઓ રુદુ, આ શુભ ઘડી તો નથી ને? એ તો પહેલી જ વાર આવે છે. માતાજી આ બાબતમાં નિશ્ચિંત હતા, કારણ કે એ અશુભ ઘડી એમણે હોડીમાં વિતાવી દીધી હતી. વળી શ્રી રામકૃષ્ણના આ પ્રથમના જ શબ્દોમાં એટલો આંતરિક પ્રેમ હતો કે બીજા બધા જ્યારે નોબતખાના વગેરે સ્થળોએ ગયા ત્યારે માતાજી પોતે સીધા શ્રી રામકૃષ્ણના ઓરડામાં ગયા. શ્રી રામકૃષ્ણએ માતાજીને જોતા જ કહ્યું, આખરે તમે આવી પહોંચ્યા, બહુ સારું કર્યું. પછી પાસે ઊભેલા એક ભાઈને કહ્યું, એમને માટે એક ચટાઈ બિછાવો. ચટાઈ ઉપર બેસી માતાજી શ્રી રામકૃષ્ણ સાથે વાતો કરવા લાગ્યા. શ્રી રામકૃષ્ણએ જ્યારે જોયું કે માતાજી માંદા છે ત્યારે એમની સારવારની ચિંતામાં ઘણા જ ઉદ્વિગ્ન થઈ ગયા અને વારંવાર કહેવા લાગ્યા, અરે તમે આટલા મોડા આવ્યા? હવે શું મારો મથુર છે કે તમારી સંભાળ લે? મારો જમણો હાથ જ ભાંગી ગયો. થોડા મહિના પહેલાં જ દક્ષિણેશ્વરના કાલી મંદિર સ્થાપનાર રાણી રાસમણીના જમાઈ મથુરનાથનો દેહાંત થયો હતો. દર્શન કરી વાતચીત કરી માતાજી નોબતખાનાની ઓરડીમાં જવા માગતા હતા ત્યારે શ્રી રામકૃષ્ણએ કહ્યું, ના ના, ત્યાં ડૉક્ટરને બતાવવાની અગવડ થશે, આ ઓરડામાં જ રહો. પછી માતાજી માટે ત્યાં જ એક જુદી પથારી પાથરી ને એમની સંગાથની એક બહેન પણ ત્યાં સૂઈ રહી શકે તેવી વ્યવસ્થા કરી. તે વખતે કાલી મંદિરમાં સોએ જમી લીધું હતું એટલે હૃદય પુષ્કળ મમરા લઈ આવ્યો. બીજે દિવસે શ્રી રામકૃષ્ણની સૂચના પ્રમાણે ડૉક્ટરે માતાજીને તપાસ્યા. કાળજીભરી સારવારથી ત્રણ ચાર દિવસોમાં એમનો તાવ ઉતરી ગયો. ત્યારબાદ તેઓ નોબતખાનાની ઓરડીમાં રહેવા ગયા. એ ઓરડીમાં શ્રી રામકૃષ્ણના માતુશ્રી ચંદ્રાદેવી પણ ત્યારે રહેતા હતા. પહેલાં જ્યારે એમના માતુશ્રી દક્ષિણેશ્વર આવ્યા ત્યારે તો માલિકના મકાનમાં જ એક ઓરડો એમને રહેવા આપેલો, પણ મથુરનાથના દેહાંત અગાઉ શ્રી રામકૃષ્ણના ભત્રીજા અક્ષયનું એ જ ઓરડામાં મૃત્યુ થવાથી ચંદ્રામણી દેવી ત્યાં રહી શક્યા નહીં. પૌત્રનો શોક ભૂલવા માટે નોબતખાનાની ઓરડીમાં ચાલી આવ્યાને કહ્યું, હવે હું ત્યાં નહીં રહું, નોબતખાનાની ઓરડીમાં જ રહીશ ને ગંગા દર્શન કરીશ. એ મકાનમાં રહેવાની મારે જરૂર નથી.